મિત્રો, અમે બુટાલ તળાવ બાબતે ઘણી જગ્યાએ રજૂઆતો કરી. એક વર્ષ થઈ ગયું લગભગ. ઘણા વિડીયો બનાવેલા હતા આગળના લીકેજના, એ પણ જણાયા, તો છતાંય આ લોકો કોઈ કામગીરી કરી નહીં. આખું વર્ષ જતું રહ્યું. છેલ્લા જતા આ લોકો અચાનક જ એક ગામસભા હતી ને ગામસભાના પ્રોગ્રામમાં ગ્રામજનો ભારે રજૂઆત કરે એવી શક્યતા લાગી, એટલે રાતોરાત જેસીબી લગાવી અને ઓગનનું જે ગન્નારું હતું એનો ભાગ હે ને એ લોકોએ ખોલી નાખ્યું. હવે વરસાદ વરસ નજીક આવી ગયું, તળાવમાં નવું પાણી આવવા માંડ્યું અને ખોતર્યા પછી આજ દન સુધી એ લોકો કોઈ નજર નાખવા આવ્યા નહીં, રિપેરિંગ કરવા આવ્યા નહીં. આજની પરિસ્થિતિ એવી છે કે જો ખરેખર રાતોરાત તળાવ ભરાઈ જાય, પાણી આવે તો આ ગન્નારા, આ ઓગણનું પાણી ઓગણને તોડી નાખે એવી શક્યતા છે. જે આગળ મેં વિડીયો મૂક્યો હતો, કોઈ સોંપવા માગતું નહીં. અને જો આ ગ્રામજનો ઘણા કાફા થઈ ગયા, કંટાળી ગયા, ગ્રામજનો રજૂઆતો કરીને કંટાળી ગયા, તો છતાંય આ લોકો પ્રશાસન કોઈ સોંપવા માગતું નહીં. તો આ બાબતે યોગ્ય તપાસ કરી તાત્કાલિક ધોરણે આનું કામ કરવા માટે દરેક લગતા વળગતા જે તે અધિકારીઓ હોય એમને અમારી ગ્રામજનોની નમ્ર વિનંતી છે.